તારથી અડાય કેમ ખીજા એમને?
મોબાઈલ, મોબાઈલ લાય.
ખીજા તારથી અડાતા નથી, જવા દે.
પેલા મોબાઈલ તો લાય. મોબાઈલ દઈ દે મને, તાર પૈસા ન દેવાય તો કઈ. તો મિત્રો, એક ભાઈ હારે છે ને આપણે મેટર થઈ ગઈ છે. મેટર એવી થઈ ગઈ છે કે મારા પૈસા એની પાસે બાકી છે ઘણા ટાઈમ પહેલા. મેં એને આડી ફોન કરીને કીધું કે મારા પૈસા આપી દા, તો કે નથી દેવા, તારે થાય કરી લે ને આમ ને તેમ ને. પછી છે ને અત્યારે અમારા ગામનો બીજો આ તળાવ છે ને, આ તળાવ પાસે ઠાહા પાસે એ મને ના ફોન કરીને બોલાવો. પણ અહીંયા છે ને હું આવ્યો પણ એ જડતો નથી, ક્યાં હોય કેના ખબર. બાકી આ જડી જાય એટલે આગળ એનો વારો જ છે. પૈસા એ કે નથી દેવા, એ કે થાય નહીં કરી લે. પાછો ધમકી મારતો હતો ફોનમાં, જે આવે એ બોલતો હતો. હું કહું તો આવી જા ઠાહામાં, તને ખબર પડે. હવે હું એને ગોતું જ કયું નો જડતો નથી, ક્યાં હોય કેના ખબર. તો મિત્રો, હવે છે ને આપણે એને ફોન કરીએ, કારણ કે વરસાદ દે તો ભાઈ અત્યારે ચાલુ થઈ ગયો છે. એને ફોન કરીએ પેલા સિયા કઈ બાજુ ઈ કાંઈ કા ફોન કરવો જોઈએ. ફટાફટ એને ફોન કરું, અત્યારે વરસાદ ચાલુ છે. સાંભળીએ ક્યાં છે ઈ. ઓહો, ગીત જોઈને એવું લાગે પાગલ લાગે.
પૈસા નહીં આપે તો.
પૈસા નહીં આવે હવે. ક્યાં છે લા? ક્યાં પાળે પાળે જ આવ્યો છે? ક્યાં છે તું? ક્યાં હામ હોય ના ઉભો રે તો આમ લાગે છે ભાઈ. હાલ પૈસા તારે દેવાના છે કે નથી દેવાના?
પૈસા નથી દેવાના, થાય એ કરી લેજે.
હા તો ઉભો રે હાલ. હાલ તો જગા. હા ઉભો રે, ઉભો રે. હવે જાય છે ને બાકા શીખી આગળ બોલાવી દે. આ બાજુ કાંક છે ઈ. કેટલા 6 મહિનાથી પૈસા બાકી છે, 6 મહિના થઈ ગયા, હજી પૈસા નથી દેવા સમજતો. આપણે લાઈવ વિડીયોમાં જ રાખવાનું છે એટલે કાંઈ પણ થયું હોય તો વાંધો ન આવે. હા, બાકી તો પછી એની બાકા શીખી બોલાવી નાખીએ. હા, કાંટા ન લાગે આમ જો ભાઈ, કાંટા એટલા છે. સિયા કઈ બાજુ? વરસાદે ધોમ ચાલુ થઈ ગયો ધીમો ધીમો. એની બાકાજી કે બોલાવ નાખો. આ શું આ છે એલા? ઓહો, રસ્તો એવો છે. ક્યાં છે? શું છે, દેવાની છે કે નથી દેવાની?
પૈસા નથી દેવાના, થાય એ કરી લે.
પૈસા લે.
તારે હવા હોય તો કાઢી દે તું.
હવા છે. આને કે પૈસા લાય.
નહીં, થાય એ કરી લે, પૈસા નથી દેવાના.
પૈસા લાય.
તારે શું કરવાનું છે હવે?
એમને લાકડું ને બધું લઈને આવે તો હું મારવાનું છે?
હા, એ મારવાનું છે. તારે શું કરવાનું છે હવે?
પૈસા લાવે એમ નકર આગળ જગા આને સમજાય તો.
પૈસા નથી દેવાના. પૈસા નથી દેવાના, થાય એ કરી લેજે.
આને સમજે, પૈસા લાય.
પૈસા મારી પાસે નહીં દેવાના છે ઈ નહીં.
તો લાકડું ને બધું લઈને આવે છે સિયા હું વિચાર તો.
એ બાંધવાનું છે. શું છે તારે?
લાવ નકર પછી આગળ.
મારે પછી હલી જાય.
નથી દેવાના પૈસા, મારી પાસે નહીં દેવાના નથી.
જોવ છો તમે લોકો,
લાકડું લઈ લીધો. મારો નિસાર છે તારે?
હા, મારો નિશા છે. તારે શું છે?
પૈસા બાબતથી તો આવું થઈ ગયું છે.
મારો નિસાર છે.
હા, મારવાનો છે.
હજી કો પૈસા લાય. કેટલા મહિના છે?
પૈસા નથી દેવાના.
કેટલા? 10,000 બાકી છે, લાય. જોવા દે ખિસ્સા,
પૈસા દેવાના નથી. ખીધા તારથી કેમ અડાય?
ખિસ્સા લાય.
મોબાઈલ છે એની પાસે.
ખીધા તારથી અડાય કેમ ખીધા એમની?
મોબાઈલ, મોબાઈલ લાય. હા, મોબાઈલ, મોબાઈલ લાય.
ખીધા તારથી અડાતા નથી, રેવા દે.
પેલા મોબાઈલ તો લાય. મોબાઈલ દઈ દે મને. તાર પૈસા ન દેવાય તો કઈ
ફોન ફોન કાંઈ નહીં મળે.
તો પૈસા દે કે મોબાઈલ દે.
મારી પાસે પૈસા નથી ને ફોન નથી.
જોવા દે, જોવા દે ખિસ્સા જોવા દે એટલે મને ખબર પડે.
નહીં,
માર દો આને, માર દો.
ના ના, મારવું નથી.
ફોન જોવા, ફોન પેલા જોવા દે કેવો છે. ફોન પાછો એના જેવો હોવો જોઈએ ને, નકર તો પાછા પૈસા આપડા પડી જાય.
આઈફોન હોય ને,
એક તો 10 બાકી છે, 10 નો ફોન નથી એનો પાસે.
એ પૈસા તારા પૈસા એ બુસ લાગી કેમ કરી લેજે, માન લેજે. હવે
ભૂખ લાગી ગઈ, ભૂખ લાગી હતી એમ?
હપ્તે હપ્તે ભૂલી જવાનું.
હે, ભૂખ લાગી હતી?
હું તો આ બહુ ભયંકર જગ્યામાંથી હાલે છે. હપ્તે હપ્તે ભૂલી જવાના કે
આ તો તમારે હારે ખાલી પ્રેન્ક છે. આપણો ભાઈબંધ છે ભાઈ, એને થોડું આમ મારવાનું. અમારે પૈસા થોડા બાકી છે.
એ હપ્તે હપ્તે ભૂલી જવાના કહી દે.
હપ્તે હપ્તે ભૂલી જવાના.
એ તમારે બધાને હપ્તે હપ્તે ભૂલી જવાનું. આ તો ખાલી અમારો પ્રેન્ક છે. અમારે અલ્પેશ કુમાર છે, અલ્પેશ કુમાર. પૈસા થોડા બાકી છે ખાલી છે ને ભાઈ, મજાક કરી તમારે. સારું લાગે તો લાઈક કરી દેજો. હા કપા. બાકી આમ જો એની હાલત જો, કાંઈ ઘટે નહીં, કાંઈ નહીં ભાઈ, ખાલી હવેણી કરી હતી તમારે હારે. બાકી તમને કેવી લાગી અમારી મજાક? કેમ કે આ પહેલો વિડીયો છે આપણો. હવે આવા વિડીયો ઘણા આવશે તમારે યાર. હા, લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ પણ કરી દેજો, સબસ્ક્રાઈબ.